Welcome દોસ્તો, તો આજે આપણે જોઈશું આજના આપણા ભાવની વાત. એન્ડ આ વિડીયોની અંદર આપણે ખેડૂતના તમામ પાકના ભાવ જોવા મળશે. તો અજમાનો ભાવ છે 1250 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2775 રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે 732 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 960 રૂપિયાની ફૂલ બજાર છે. ઇસબગુલનો ભાવ છે 1250 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1575 રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે 950 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 987 રૂપિયાની ફૂલ બજાર છે. કળથીનો ભાવ છે 640 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 802 રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે 1160 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1245 રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે 790 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 809 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે 362 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 442 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકોનો ભાવ છે 357 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 410 રૂપિયાની ફૂલ બજાર છે. ચણાપેળાનો ભાવ છે 770 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 905 રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે 1110 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1480 રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે 2600 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2975 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર પેઢીનો ભાવ છે 375 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 405 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે 571 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 640 રૂપિયાની ફૂલ બજાર છે. તલકાળાનો ભાવ છે 3200 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3521 રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે 2250 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2385 રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે 730 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1020 રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે 1060 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2050 રૂપિયાની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે 360 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 418 રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે 378 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 422 રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે 980 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1167 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે 752 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 910 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે 740 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 933 રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે 980 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1360 રૂપિયાની ફૂલ બજાર છે.
મરચાંનો ભાવ છે 600 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3100 રૂપિયાની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે 500 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1000 રૂપિયા સુધીની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે 680 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 785 રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે 600 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 670 રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે 137 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 700 રૂપિયાની ફૂલ બજાર છે. વરિયાળીનો ભાવ છે 1150 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1475 રૂપિયાની ફૂલ બજાર છે. વાલદેશીનો ભાવ છે 870 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1240 રૂપિયાની ફૂલ બજાર છે. વાલપાપડીનો ભાવ છે 950 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1370 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે 1070 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1175 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાળાનો ભાવ છે 740 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1040 રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે 850 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 975 રૂપિયાની ફૂલ બજાર છે. સોયાબીનનો ભાવ છે લાસ્ટમાં 694 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 705 રૂપિયાની ફૂલ બજાર છે.
તો સૌપ્રથમ અજમાનો ભાવ છે 1200 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2460 રૂપિયાની ફૂલ બજાર છે. અડદનો ભાવ છે, અને હા દોસ્તો, પહેલાં કહી દઉં કે આજે એક ભાઈનો કોમેન્ટ હતો કાલના વિડીયોમાં કે કેટલા કિલોના ભાવ બતાવતો. તો દોસ્તો, તમને કહી દઉં કે જે હું અત્યારે આપને ભાવ બતાવું છું 20 કેજીના, એટલે કે એક મણના ભાવ બતાવું છું. ઈસબગુલનો ભાવ છે 1400 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1630 રૂપિયાની ફૂલ બજાર છે. એરંડાનો ભાવ છે 975 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1051 રૂપિયાની ફૂલ બજાર છે. કળથીનો ભાવ છે 661 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 803 રૂપિયાની ફૂલ બજાર છે. કપાસ બીટીનો ભાવ છે 1155 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1250 રૂપિયાની ફૂલ બજાર છે. ગુવારના બીનો ભાવ છે 810 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 820 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં ટુકડાનો ભાવ છે 364 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 445 રૂપિયાની ફૂલ બજાર છે. ઘઉં લોકલનો ભાવ છે 358 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 412 રૂપિયાની ફૂલ બજાર છે. ચણા પીળાનો ભાવ છે 831 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 908 રૂપિયાની ફૂલ બજાર છે. ચોળીનો ભાવ છે 1230 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1690 રૂપિયાની ફૂલ બજાર છે. જીરુનો ભાવ છે 2650 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3000 રૂપિયા સુધીની ફૂલ બજાર છે.
જુવાર પીળીનો ભાવ છે 372 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 418 રૂપિયાની ફૂલ બજાર છે. જુવાર સફેદનો ભાવ છે 572 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 651 રૂપિયાની ફૂલ બજાર છે. તલકાળાનો ભાવ છે 3272 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3600 રૂપિયાની ફૂલ બજાર છે. તલીનો ભાવ છે 2255 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2374 રૂપિયાની ફૂલ બજાર છે. તુવેરનો ભાવ છે 850 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1045 રૂપિયાની ફૂલ બજાર છે. ધાણાનો ભાવ છે 1070 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 2065 રૂપિયાની ફૂલ બજાર છે. બાજરીનો ભાવ છે 378 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 417 રૂપિયાની ફૂલ બજાર છે. મકાઈનો ભાવ છે 380 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 422 રૂપિયાની ફૂલ બજાર છે. મગનો ભાવ છે 1100 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1225 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી ઝીણીનો ભાવ છે 740 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 924 રૂપિયાની ફૂલ બજાર છે. મગફળી જાડીનો ભાવ છે 752 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 936 રૂપિયાની ફૂલ બજાર છે. મઠનો ભાવ છે 970 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1340 રૂપિયાની ફૂલ બજાર છે. મરચાંનો ભાવ છે 800 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 3000 સુધીની ફૂલ બજાર છે. મેથીનો ભાવ છે 330 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1196 રૂપિયાની ફૂલ બજાર છે. રાઈનો ભાવ છે 670 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 785 રૂપિયાની ફૂલ બજાર છે. રાયડાનો ભાવ છે 630 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 680 રૂપિયાની ફૂલ બજાર છે. લસણનો ભાવ છે 138 રૂપિયાથી આજની બજાર ચાલુ થશે 705 રૂપિયાની ફૂલ બજાર છે. જેમ કે દોસ્તો તમે કહેતા હતા લસણનો ભાવ, જેમ કે મેં તમને એક આગળના વિડીયોમાં પણ કીધું હતું કે હવે લસણના ભાવ થોડા ચડવામાં દેખાય છે, જેમ કે ચડતા દેખાય છે. તો I hope કે હજુ આથી થોડોક વધારે ચડશે, કારણ કે લસણની મહેનતની આપણને પણ ખબર છે. તો આગળ આપણે વાત કરીએ વરિયાળીનો ભાવ છે 1250 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1575 રૂપિયાની ફૂલ બજાર છે. વાલદેશીનો ભાવ છે 890 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1230 રૂપિયાની ફૂલ બજાર છે. વાલ પાપડીનો ભાવ છે 1440 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1345 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગદાણાનો ભાવ છે 1050 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1200 રૂપિયાની ફૂલ બજાર છે. સિંગફાડાનો ભાવ છે 760 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 1050 રૂપિયાની ફૂલ બજાર છે. સુવાનો ભાવ છે 800 રૂપિયાથી આજની બજાર ચાલુ થઈ છે અને 950 રૂપિયાની ફૂલ બજાર છે. સોયાબીનનો ભાવ છે 690 રૂપિયાથી આજની બજાર ચાલુ થશે અને 705 રૂપિયાની ફૂલ બજાર છે. દોસ્તો આ હતા આજના ભાવ. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરતા જજો, શેર કરજો એન્ડ આ ચેનલ પર નવા હોય તમે ખેડૂત મિત્રો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરી આવનારા ભાવના વિડીયો તમને ટાઈમસર રોજે રોજ પહોંચતા રહે. Thank you so much and દોસ્તો, your welcome.